નખત્રાણાના અગ્રણી સદગત દામજીભાઈ લાલજી પલણની ચતુર્થ પુણ્યતિથિ પ્રસંગે ગાયોને ઘાસચારાનું નિરણ તેમજ જરૂરતમંદોને કીટનું વિતરણ કરાયું.
નખત્રાણા અહીંના મૂક સેવાભાવી પીઠ અગ્રણી સદગર દામજીભાઈ લાલજી પલણની ચતુર્થ પુણ્યતિથિ પ્રસંગે ગાયોને ઘાસચારાનું નિરણ, દિવ્યાંગ વિકલાંગ ચાલીસ જેટલા જરૂરિયાતમંદોને મીઠાઈ, નાસ્તો, વોટર બેગ સહિતની વસ્તુઓની કીટ વિતરણ કરવામાં આવી હતી. શ્રી નખત્રાણા લોહાણા મહાજન સંચાલિત શ્રી દરિયાસ્થાન જલારામ મંદિર ખાતે કેસીઆરસી અંધજન મંડળ ભુજ દ્વારા શરૂ કરવામાં આવેલ કે ડેર સેન્ટર આંખની હોસ્પિટલ તેમજ ફિઝિયોથેરાપી સેન્ટર ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે નિષ્કલંકી ધામના ગાદીપતિ મહંત શ્રી શાંતિપ્રિય દાસજી મહારાજની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલા સેવા કાર્યના આરંભમાં શ્રી નખત્રાણા લોહાણા મહાજનના મહામંત્રી નીતિનભાઈ ઠક્કરે સદગર દામજીભાઈને એક સેવાભાવી મૂક સેવક ગણાવી તેમણે સતત ચાર દાયકાથી ઉપર સમય સુધી નખત્રાણાનું એકમાત્ર મુક્તિધામ સ્મશાનનો કારોબારમાં કષ્ટનો પુરવઠો જાળવવા, પરિસરની સુધારણા, જીવદયા સેવા પ્રવૃત્તિથી જીવનના આખર સુધી સેવાઓ આપી હતી. મગા જેઠના નામથી પરિચિત સદગર દામજીભાઈને સેવા કાર્યો સાથે યાદ કરાયા હતા. મનુષ્ય જીવનમાં સેવા ભક્તિ સંસાર સાગર પાર કરવાનો ઉત્તમ સાધન છે. રામાયણમાં નવધા ભક્તિમાં સેવા ભક્તિ ઉત્તમ ગણવામાં આવી છે. તેને અનુસરી સદગત દામજીભાઈએ કરેલા સત્કાર્યો તેમના પરિવારમાં ખીલી ઉઠ્યા છે. જેવું વાવશો તેવું લણશો. દામજીભાઈએ વાવેલા આંબાના વૃક્ષના ફળથી પરિવાર સેવા કાર્યો સાથે ફાલ્યો છે, તે સેવાનું પ્રમાણ છે તેવી શીખ આપતા સંતે પરિવારમાં સંપથી વર્તવા જણાવી સંપ ઘરનો મોભ છે તેવું જણાવ્યું હતું. હરીશભાઈ પલણ, જગદીશભાઈ પલણ, શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશભાઈ પલણે પોતાના સદગત પિતા દામજીભાઈની ચોથી પુણ્યતિથિએ યોજેલ દરિયાસ્થાન મંદિર સંકુલમાં યોજેલ કાર્યક્રમમાં કેઆરસી અંધજન મંડળ ભુજ મેનેજર અરવિંદભાઈ ગોહિલે સદગત દામજીભાઈ લાલજી પલણ સમસ્ત પરિવારની નિરંતર માનવ સેવા પ્રવૃત્તિઓને બિરદાવ્યા હતા. સદગત પરિવારના નાના ભાઈ વિનોદભાઈ પલણ, સુપુત્ર હરેશભાઈ પલણ, રાજેશ પલણ, વિવેક પલણ, ભાનુબેન આથા, છાયાબેન પલણ, વંશી પલણ વગેરે પરિવારના અગ્રણીઓની હાજરીમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે શ્રી વિરાણી લોહાણા મહાજનના પ્રમુખ છગનભાઈ આૈયા, વિશનજીભાઈ પલણ તેમજ નવીનભાઈ રાજદે, મંદિરના પૂજારી રમેશભાઈ જોશી, મેહુલ દાવડા, અરવિંદભાઈ ઠાકોર, જગદીશભાઈ રબારી તેમજ હીરાભાઈ નાકરાણી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે કેસીઆરસી અંધજન મંડળના વિજયાબેન રામ, વનિતાબેન વાઘેલા તેમજ સીતાબેન રબારી, નીતાબેન કોઠારી, મંજુલાબેન મારવાડા, સાહિલ કુંભાર વગેરે કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત કરી હતી અને કાર્યક્રમનું સંચાલન આભાર વિધિ શ્રી નીતિનભાઈ એલ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.